સમયમાં પૂરી થવા આવી જઈ રહી છે. અને સાહેબે કીધું એ પ્રમાણે 5 સપ્ટેમ્બરના આપણે શિક્ષક દિનની ઉજવણી ન કરી શક્યા, તો એના થોડાક અંશ રૂપે આજે આપણે શિક્ષક દિન ઉજવણી થઈ જાય એવું કંઈક કહીએ. માઇક છે, માઇક ઘણાની ઈચ્છા હોય માઇક ઉપર બેસવાની, માઇક મતલબ માઇક ઉપર બોલવાની. તો એના વિશે એક કૃષ્ણ દવે સારા એવા એક ગુજરાતી લેખક થઈ ગયા છે, એમની એક રચના મને મળી સાહેબ, એ સંભળાવું. આપણે તો લખતા હોઈએ પણ કે માઇક મળે તો કોઈ છોડે?
ના.
માઇક મળે તો કોઈ ન છોડે ને?
ના.
પરસેવો બિચારો રઘવાયો થઈને, પરસેવો બિચારો રઘવાયો થઈને ભલે ચહેરા પર આમ તેમ દોડે.
વિચાર વયો થઈ. વાહ વાહ.
એક કલ્પના છે લેખકની કે ખુલ્લામાં સ્ટેજમાં, આપણે તો એસી વચ્ચે બેઠા છીએ એટલે આ વસ્તુ લાગુ ન પડે, પણ ખુલ્લામાં ભાષણ આપવાનો ઘણાને શોખ હોય છે. ગમે એવી ગરમી હોય પણ માઇક મળી જાય પછી માઇક ઉપર બોલવાનો એક અનેરો અહેસાસ હોય છે કે પરસેવો બિચારો રઘવાયો થઈને ચહેરા પર આમ તેમ દોડે, પણ માઇક મળે તો કોઈ છોડે?
ના.
નાના અમથા એ ટીપા શું જાણે, પરસેવાના ટીપા માઇક ઉપર બોલવા વાળાના વિશે શું જાણે કે નાના અમથા એ ટીપા શું જાણે આ ભાષણ શું કરવાની ચીજ છે. આકાશે ચાંદો છે, ચાંદામાં પૂનમ ને પૂનમના પાયામાં બીજ છે.
વાહ વાહ.
વિષયમાં એવો તો ફાંફે ચડે ને તો તંતુને આમ તેમ જોડે.
વાહ.
માઇક મળે તો કોઈ છોડે?
ના, જ નહીં છોડે.
ઉધરસને નસકોરા રમતે ચડે ને એ બગાસા વેચાતા બાગમાં. એટલે વક્તા બોલતા હોય, મજા ના આવતી હોય સાંભળવા વાળાને, બગાસા આવતા હોય, નસકોરા આવતા હોય, એસી ચાલુ છે, સ્વભાવની વાત છે કે ઉધરસને નસકોરા રમતે ચડે ને એ બગાસા વેચાતા ભાગમાં, કંટાળો જાણે કે આખું કુટુંબ લઈ ફરવા આવ્યો ન હોય બાગમાં. આ કંટાળાના કુટુંબીજનો છે, બગાસા છે, નસકોરા છે. તાજા ઉઘડેલ એક વક્તાને ડાળીએથી ખંખેરી ખંખેરી તોડે, માઇક મળે તો કોઈ છોડે?
નહીં છોડે. વાહ ભાઈ વાહ.
ક્લાસ, મતલબ વક્તાનું ભાષણ પૂરું થવા આવે, બધા રાહ જોતા હોય ક્યારે ભાષણ પૂરું કરે ને બીજા વક્તાનો વારો આવે. કે છેલ્લી બે, છેલ્લી બે વાતો, છેલ્લી બે વાતો એવું કાનમાં પડે ને કંઈક શ્રોતાના માં જીવ પાછા આવે. છેલ્લી વાત કહેવા જઈ રહ્યો છું. છેલ્લી બે વાત એવું કાનમાં પડે ને કંઈક શ્રોતાના જીવ પાછા આવે. છેલ્લી છેલ્લી છે એમ બોલી બોલીને પાછો આખો કલાક એક ચાવે. છેલ્લી છેલ્લી છે એમ બોલી બોલીને પાછો આખો કલાક એક ચાવે. સાંભળજો. સાકરના ગાંગડાને કચકચાવીને જાણે પકડ્યો હોય ભૂખ્યા મકોડે. માઇક મળે તો કોઈ છોડે?
નહીં છોડે.
આભાર.
ભાઈ.
ધન્યવાદ.